હેલો મિત્રો, હું છું Akshar Auto Mahuva. આપણું યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જે તમને આજે લઈને આવ્યો છું સરસ મજાની શાઇન, જે છે બે હજાર એકવીસનું મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી છે. જે તમારે જોઈ શકો છો, તેની ટાયરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી ગાડી છે. એન્જિન પણ સારું છે ગાડીમાં, પાછળનું ટાયર પણ સારું છે, ગાડીનો નંબર પણ સારો છે. જે સત્યાવીસ ડી સત્યાવીસ નેવું નંબરની ગાડી છે. જેન્યુઅન છત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. તો ચાલો મિત્રો, આ બધું જોઈ શકો છો તમે, ટાયરની ગાડીની કન્ડિશન કેવી છે એ. કોઈ જગ્યાએ ડાઘ નથી. એન્જિન જુઓ, એન્જિન હાવ ચોખ્ખું એન્જિન છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ જગ્યાએ કાટ નથી. તો બે હજાર એકવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, પાવર સ્ટાર્ટ ગાડી છે, એક જ માલિકે હાંકેલી ગાડી છે. તો તમારે લેવા હોય તો Akshar Auto Mahuva, જે Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર પંચાવન, Akshar auto garage. ચાલો મિત્રો, બીજી ઘણી ગાડી બતાવું તમને. બીજી એક શાઇન છે, જે બે હજાર પંદરનું મોડલ છે, તે પણ એકદમ ફર્સ્ટ ઓનર ગાડી છે. તમે જોઈ શકો છો, તેની ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ મજાની છે. એન્જિન સારું છે, ગાડીમાં કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો ફરતી ધીમી ગાડી. ચાલો મિત્રો, બીજી ગાડી એચએફ ડિલક્સ તમને બતાવું છું, જે બે હજાર બારનું મોડલ છે, સેલ્ફ વાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જે સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો. ટાયર બંને સાવ નવા ટાયર છે, જોઈ શકો છો તમે, ટાયરમાં કાંઈ ઘટે નહીં. બીજી ગાડી છે બે હજાર સત્તરની ગાડી, બે હજાર સત્તરની ગાડી છે સ્પ્લેન્ડર. એ તમને માત્ર ને માત્ર પિસ્તાલીસ હજાર રૂપિયા આપે છે, સેલ્ફ રાઈડ છે. બાકીની બીજી ગાડી છે બે હજાર અઢારનું મોડલ, તે પણ ફર્સ્ટ ઓનર ગાડી છે, I three S model છે. તો તે તમને માત્ર ને માત્ર ઓગણપચાસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. બીજી ગાડી જોઈએ તો બે હજાર ઓગણીસનું સ્પ્લેન્ડર છે, તે જેન્યુન ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે, જેન્યુન ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. તે તમને માત્ર ને માત્ર ચોપન હજાર રૂપિયામાં આપી દેવાની છે. બીજી બધા ઘણા મિત્રો કહેતા હોય કે પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર લાવો, તો પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર છે, તમે જોઈ શકો છો. પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર બે હજાર વીસનું મોડલ છે, તમે જે એ તમને એકદમ સાવ ભાવમાં મળી રહે. બે હજાર વીસ નું મોડલ છે, તે તમને માત્ર ને માત્ર ત્રેપન હજાર રૂપિયા મળી રહે. કેટલામાં? માત્ર ને માત્ર ત્રેપન હજાર રૂપિયા. બે હજાર એકવીસ નું મોડલ છે સ્પ્લેન્ડર, તે પણ ફર્સ્ટ ઓનર ગાડી છે, તે માત્ર ને માત્ર અઠ્ઠાવન હજાર રૂપિયા મળી રહે અક્ષર ઓટો મહુવામાં. બીજી મિત્રો તમને ગાડી બતાવો, હોન્ડા એક્ટિવા છે, બે હજાર ઓગણીસ નું ફાઈવ જી મોડલ છે, બંને ટાયર સારા છે, ટીપટોપ ગાડી કન્ડિશનમાં સારી છે. માત્ર આડત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે, માત્ર આડત્રીસ હજાર કિલોમીટર, જોઈ શકો છો મિત્રો. માત્ર આડત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. આ તમારે લેવા આવવાનું છે અક્ષર ઓટો મહુવા. જો તમે વિડીયો જોયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, અને આગળ શેર કરજો.